હલો મિત્રો, આજે હું એક નવો વ્લોગ બનાવવા જઈ રહ્યો છું. ત્યાં હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ બાજરીની હાલત. અમારા ખેતર બાજરી વાયેલી હતી. તો બાજરીમાંથી વરાળો નીકળી રહી છે અત્યારે. જોરદાર વરાળો નીકળી રહી છે. મને દસ દિવસથી બાજરી વાટેલી પડી રહી છે. હા, દસ દિવસથી બાજરી ઉગી ગઈ છે, ઉગેલી પડી રહી છે અને ઢોકલો કરી નાખી ઢોકેલી. થોડો વરસાદ રહેતો નથી, પણ હવે ખુલ્લી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અમે. ખુલ્લી કરીએ, હવા ખાઈ જાય, કદાચ લેવાનો પ્રયત્ન કરીએ અને મળી જાય. ઠીક છે. આ નુકસાન છે. આ ખેડૂતની કઠિનાઈ છે. આ બ્લોગ જોઈ ગમે લાઈક, કમેન્ટ ને શેર અવશ્ય કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી લેજો. ઇલેક્શન ડ્યુટીમાંથી કાલે જ આવ્યા બે દિવસ પછી. આ દસ દિવસની બાજરી ઢગલો કરી પડી રહી છે, કોરું કાઢતું નહીં. બે દિવસ કોઈ કાઢે લઈ લઈશું, નહીં કાઢે તો ઉગી જશે. ઠીક છે, ઓકે, જોઈ લો, દ્વારો ઓછો થઈ ગયો, અંદરથી ખોતરી નાખી છે એટલે.